તું આ તારો થેલો પકડ અને લઈને નીકળવાનું કર. આ તારો ફોન બીચો લઈને
કાકા, એસી સર્વિસ વાળો કંપનીમાંથી આવ્યો.
આવો. જેટલા વકાલે આયા હો કઈના ફોન કરું હું.
તે તો ફોન તો હાલ તો ઉનાળો આવ્યો હોય એટલે અમારે તો સર્વિસો કેટલી જગ્યાએ કરવા જવાનું હોય એટલે ટાઈમ તો લાગે ને યાર.
હારું હેડો, વર્ગી બોલ આવ્યું એસી.
અચ્છા, આ એસી એમ? હું તો કીધું ફ્રી જ.
હાર હેડ, મસ્કરી કર્યા વગર ચાલુ કર.
એટલે ફ્રી સર્વિસ છે એમ?
ઓવા,
એટલે ટાઈમ લાગે કાકા.
જ્યાં ઉનાળામાં એસી લીધું તું, વચ્ચે શિયાળો જ્યો, ચોમાસું જ્યું, તે હવે ચાલુ કર્યું એટલે સર્વિસમાં તો બોલાવવા પડે ને.
હા, એ તો બરોબર સર્વિસ તો, પણ હું તો ઠંડક તો આલે સારું યાર.
આ કેવું હતું? હવે ઠંડક તો હાલે નવું હ,
હા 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 હા.
પણ સર્વિસ તો કરવી પડે કે.
ના ના, એ તો કરી નાખીશું. સર્વિસ કરવા માટે તમે બે આવી.
આ કરવાનું કરો, આ તો કર્યા વગર પેલા.
કોને જાળી કહેવાય.
આ ખબર હે
આ જાળીઓ બે ધોતા હોય, હેલો ફટાફટ.
મારે ધોવાની.
તો કોણ ધોવા?
અલે સર્વિસ વાળા તમે છો
સર્વિસ વાળા અમે છીએ, પણ આટલું તો મદદ કરવી પડે. મફતમાં એસી સર્વિસ કરીએ તમારી.
કે ભાઈ ચાલીસ હજાર રૂપિયા આલ્યા એસી ના,
ચાલીસ હજાર આલ્યા એ તો કંપની ના લ્યા ને, મને શું આલ્યું કયો?
તે તને શું હાલવાનું એ હોય? કંપની વાળો સર્વિસમાં મોકલા તને,
એટલે કંપની વાળો સર્વિસમાં મોકલા હતા પછી કંપની વાળા આ તો અમારી મદદ કે અમે તો મફત, તમે આમાં પૈસા આલશો? હાલ અમે કરીને જઈશું, પૈસા આલશો?
પણ ફ્રી સર્વિસ છે.
આ તો ફ્રી સર્વિસ છે એટલે જ તમને કીધું કે આ જાળીઓ ધોતા હોય હેડો, આ તમારામાં આવે. આખી એસી અમે સર્વિસ કરવાના છીએ, મફતમાં રૂપિયો લીધા વગર જવાના છીએ, તો એટલું તો કરો કે ના કરો?
હારું એક
આહા, ટાઢો એમ પવન આવે હો લ્યા. બાર ગરમી કેટલી, મારે જવું જ નહીં આજ તો. હોય ના હોય રહેવું. હા, શાંતિથી એસી સર્વિસ કરવું હોય ને હોય બેસી રહેવું છે, જો જવું નહીં. અમે કંપનીએ ટાર્ગેટ આલ્યો, પગાર હ થોડો કોઈ આપણે એડવાન્સ પૈસા વધારે મળી જવાના.
ભૂલ ગયા ભૂલ્યા
એટલે આવી ગયા એટલી વારમાં તમે?
તો અમર કેટલી વાત થાય.
પણ શાંતિ શાંતિ ધોવું તું કા
શાંતિ તું કમ્પ્લીટ કર્યું, તું લગાવ કર.
એવું ભાઈ, કશો વાંધો નહીં, એ તો લગાવી દઈએ.
ઓવ
એમાં હું થોડો ટેકો કરો કે
હાર હેડ છે, તું જલ્દી કર.
તમે બધું મફતમાં કરાવી દેવું હ, મદદ કરવી પડે, વાત કરો.
જો આ જાળી ફીટ થઈ ગઈ, ખબર પડી તમને?
ઓ પડી આરખી ફિટ કરે જી આ બાર હ.
હા હા, એ થઈ જાય થઈ જાય. આ તો અમાર રોજનું, આમાં તમારે હવે શીખવાડવાનું આવે જ ના.
હારું હેડ, દાપણ કરવા બંધ કર.
દાડાના પંદર પંદર એસી અમે સર્વિસ કરીએ છીએ કોમ કરી. થઈ ગયું આ એસી તમારું સર્વિસ, એસી કમ્પ્લીટ. જો ટાટો વાયરો આવ્યો ના આવ્યો?
શું કમ્પ્લેટ? આ ઉપરનું તો વાંચ્યું નહીં.
હવે એટલું વાંચી દે ને યાર, બધું અમે કેટલું કરીને આલીશું તમને.
અલે આ બધું તમારામાં આવે.
આ એ તો અમારામાં આવે તો થોડું ઘણું તમારામાં આવક ના આવે યાર.
અને પેલું બહારનું આઉટડોર ને એ બધું સાફ નહીં કરવાનું
બહારનું આઉટડોર ને બાઉટડોર એ બધું અમારા ના આવે યાર.
તો કના આવે?
એ બધું થોડું આવે યાર. ફ્રી સર્વિસ
ખાલી જાળીઓ સાફ કરવાની એ અમારે કરવાની.
આ ખોલ્યું ના મેં,
તે ઉપકાર કર્યો.
આટલું જ હોય યાર તારો કંપની સર્વિસમાં.
અલે મારા પેલા જૂનું એસી હતું, એમાં મેં પેલા બોલાયો હતો તે બહારનું આઉટડોર ને બધું હોય ફૂંકણિયું માર્યું તું, પાણી વેળ્યું તું, ગેસ ભરી આલ્યો તો બધું કમ્પ્લીટ કરીને આલ્યું તું.
પ્રાઇવેટ બોલાયો તો પૈસા આલ્યા તા એના?
ઓવા ઓવા
એ તો તાર પ્રાઇવેટ ના કંપની સર્વિસમાં આટલો ફરક હ. તમે લ્યો હાલ મને પ્રાઇવેટમાં ફોન કરી તમે આવા પ્રોબ્લેમ થાય મને બોલાવી દેજો, બરોબર? એનો હું ચાર્જ લો અલગથી તમને, પછી જો હું કોમ કરું. આ આખું એસું તમારું વખોડી હોય નેતા પસારો એટલે સરળ રિપેર કરી પાછું ઠીક કરવું. એ પ્રાઇવેટ વસ્તુ અલગ, આ કંપની વસ્તુ અલગ. કંપની અમને તો કંપની પગાર આલો એટલે અમારી બધા મતલબ જ નહીં.
હા
અમે કંપનીએ કીધું ભાઈ આ ઘેર પોકી દો, એસી કરી દો, એટલે અમે આ ઘેર આયા, બસ અમે આ જ કરવાનું, ખાલી ઘેર આયા હાજરી પુરાઈ.
બસ.
હા, આ લ્યો મારું કાર્ડ, બરાબર?
હા
હવે ફરીથી તમારે કોઈ બી વસ્તુ કોઈ પ્રોબ્લેમ આવે તો મને બોલાવી દેજો, હું ફટ લઈને આવી દઉં અને તમને હે ને મસ્ત સર્વિસ કરી આલો. પણ એ મારો ચાર્જ લાગશે પાંચસો રૂપિયા સર્વિસ ચાર્જ, એ મને આવી દેજો, કરી દો, એમાં હોય યાર.
પાંચસો રૂપિયા.
એ તો લાગે ને યાર, ફ્રી સર્વિસ ના આમાં ફરક, આ પ્રાઇવેટ કહેવાય, બરાબર? થઈ જશે તમારું એ. હો, આ થઈ ગયું કમ્પ્લેટ. રાખવું હોય વાંચી દેજો, મારા કોઈ કોઈ ના, પણ મારે થોડું ઘણી વાર હવે ટાઢું લાગે, હું એ રોકાઈ દઉં, કેમ થાય
કશું કોઈ રોકાણ નહીં, તું નીકળવાનું કર.
નહીં ભાઈ. અમારી જો એક અમારી કંપનીની એક જવાબદારી અમાર તો કસ્ટમરનો સંતોષ થવો જોવો. તો વસ્તુ આ કમ્પ્લીટ મેં કર્યું, અમારે હોય લઈને ઊભું રહીને મારે ચેક કરવું પડશે તો એસી કુલિંગ કઈ તો સુધી આવું ને આવું રાખો, એટલે હું ઘણી વાર ચેક કરું, શાંતિથી રહું.
મને સંતોષ થઈ ગયો તારા કોણથી, મને સંતોષ થઈ ગયો, તું નીકળવાનું કર.
એ ના ચાલે, મારે રોકાવું પડે. જો હજી અમારી કંપનીએ કીધું કલાક રોકાવાનું કસ્ટમરના ત્યાં, પણ મારો ઈરાદો એવો કલાક નહીં, તમારું એસીમાં કીધું કદાચ પાછો પ્રોબ્લેમ હું મોડા સુધી રોકાવું અને મેળ આવે તો વધારે ઠંડક લાગે, બહાર ગરમી બહુ હોય તો કદાચ હું તો રાતે હોય રોકાઈ દઉં. ખાલી તમારે ગાટલું હાલવાનું મને અને રાતે ખવડાવજો, હું નાઈટ હોય રોકાઈ દઉં, હવાર સુધી આખું એસી ચેક કરી લઉં, કોઈ પ્રોબ્લેમ ના થાય. સમજ્યા વાતમાં?
મારા પ્રોબ્લેમ થશે ને તો તારી કંપનીમાં ફોન નહીં કરું. તું આ તારો થેલો પકડ અને લઈને નીકળવાનું કર. આ તારો ફોન પીછો લઈને.
એટલે કાકા ભાઈ જો અમારી જવાબદારી એ નહીં, ફરીથી એસીમાં કંપનીમાં ફોન કરશો, મારી કોઈ જવાબદારી નહીં.
હા કોઈ જવાબદારી મારે લેવી નહીં. એસી બંધ થઈ જશે કોઈ નહીં તો પણ તને નહીં બોલાવતું, નીકળવાનું કર.
તમારી પેલું પ્રાઇવેટ વાળું કરવું હોય કહેજો.
હા, તું ને કર. હા, અરે તારું કાર્ડ, હા, ઈ ભોય ભૂલે ફોન નહીં કરું હું તને. જા, લે કર. તારો ફોન જોઈ લીધો મેં. લે કર અંદર. ફ્રી સર્વિસ, આ ફ્રી સર્વિસમાં આવું જ હોય.